જાનિયા હું કરીએ જાનમાં જઈને કયો હાલો, કહેવાય જ નહીં. અને એ આપણે કહીએ નો એક કી કા ડિસ્કો જે જે પ્યાર જે પ્યાર જે પ્યાર જે જે પ્યાર હું તારા બાપ રેશનિંગમાં મળે હે ના, હકીકત સાહેબ. પણ એક તમે એક હું એટલું જ કહું કે એ લગ્ન જેટલા પ્રસંગો છે એમાં બહેનોને બાદ પાક કરી નાખો તો વાહ વધે હું તો અમુક બહેનો ભાષણ કરતા મન ન ગમે. અમારે પુરુષની છમાવડી થવું છે, એ લેવલ તમે નાનું કરો છો, પુરુષની તાકાત નથી કે તમારા લેવલનો બની શકે સાહેબ. આ નક્કી વાત છે, પુરુષ તરીકે બોલું છું. હમ જેટલું છે ને તમે જુઓ, આ બહેનો પાસે જેટલી વસ્તુ હોય ને, જો અંબોડો પુલ્લિંગ પુરુષવાચક, સુડલો સાડલો, પગનો છડો, દાણો, પછી કોઈ હાવ કરીને વાળી કરી નાખી એ વસ્તુ છૂટી છે હે, બાજુ બધું આવે, ઘણું આવે. આપણે સોટલી, ટોપી, મોજડી, આપણે એવું આવે. બેનું ગાઈ ગરબો, આપણે ગાઈ ગરબી. હમ બધું એકનું એક જ છે. સ્ત્રીનું જેના ઘરમાં સન્માન ન હોય એ ઘર કોઈ દી સંપત્તિવાન ન હોઈ શકે. તમારે જ્યાં લખો ત્યાં લખો, જે ઘરમાં સ્ત્રીનું સન્માન નહીં. એક જગ્યાએ મેં બહેનોના બહુ વખાણ કર્યા તો એક જણ મને કે ઘેરે ભાખરીયું કરે એવા રહેવા દેજો. બોલો હવે એને એને આપણને એમ થાય કે કેટલો એમ છે, બોલો. પણ વાત એ છે સાહેબ કે બહેનોને ટૂંકી વાત લઈ લઉં, બહેનો ગમે ત્યાં જો લગ્નમાં ગયા તો ભલે વરરાજાના બે આંખમાં ફૂલા હોય અને પગમાં તણખ્યો હોય, ડાબો પગ ઉપાડે તો જમણો પગ ઉભો થતો હોય, એલા ઉભો રહે ને ભાઈ, તોય બાયું ગીત ગાય કે વીરા મારા જાગા માગા જાગા મગ ઝગમગ તેનો બાપો થાય, વ્યાજે લઈને આવ્યો ડોહો. વીરો ઝગમગ નથી થતો, વીરો ડગમગ ડગમગ. પણ બરોબર ગોર દાદા બેઠેલા, બરોબર છોકરો ફેરા ફરે વરરાજો. આન ગોર દાદા કંકાવટી ચોખા રહી ગયેલા, દાદાનું ગળું તમને કહો આમ ન જો આમ આ જેટલા મોટી ઉંમરના માતાઓ હોય ને ગામડામાં લગ્નમાં ગયા હોય ને બહુ ખબર હોય, એ લગ્નની મજા જ જુદી હતી. એ તમને કહો, એક તો ગાડામાં બેસીને ગયા હોય, ધૂળ ઉડી ગઈ હોય, તેથી તો દીકરીઓ હાવ સસ્તા મેકઅપ હતા, હા, લાલી ને મશ ને એ ઘરે જ અરીસો, પછી તો કઈ અરીસામાં જોવાનું હોય નહીં. એ તડક્યાનું બધું ઓગળે, લાલી અહીંયા પોગી હોય, મસ્યું અહીંયા આવી હોય, એની કાખમાં એનો ને એનો છોકરો એને ભાળે રાડ્યું નાખતો હોય, તા એના સામે કીધા મૂંગો મરી લે, તા તો ઓલો છોકરો પછી ખબર પડે કે આ ડોહો કાળ ક્યાં ફાળે તારામાં. એ બધું હમણાં થયું હોય બધું. આપણને એમ થાય કે ચોમાસામાં ચૂંટણીનું બોર્ડ આવ્યું જાય હો, એવું બધું ઓગળ્યું હોય. એ પછી અંદર અંદર ઉતર્યું હોય, એમાં ગળા બેસી જાય, વેજીટેબલ ઘીના ઢેફલા આવ્યા હોય, તોય તોય ગીત એ આવે ફેશનના ગાય પાસે. એક તો ગળા બેસી ગયા હોય, એમાં ફેશનનું ગીત ઉપાડે ને કેવું ઉપાડે, એક કડી ગાવ ગાવ ને એમાં વગાડવાનું ન આવે. હા, ફૂલાનો તે ગજારો ને ગજરામાં મોતી, ગાવ થોડી ગાવ. મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. ફૂલનો ગજરો ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. હવે માંડવા પક્ષની બહેનો સાંભળી જાય એ બંધ રે, હામું ઉપાડે. ફૂલાનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો. આન બરોબર આવા સમયની માથે ટૂંકમાં વયાવો, આ બાજુ વયાવો, કનૈયા લાલ વયાવો, ભાવીન આવો બેટા. એ તે સારો એક્ટર છે. અમારા બાળેટા એક્ટરો બધા અમને બહુ પ્રેમ કરે છે. વધાવો તાળીઓથી સાહેબ. વાહ વાહ, આવી જા બેટા, આવી જા. વાહ, શેમાં કઈ સિરિયલમાં છે આ? ટિકટોકમાં બહુ આવે છે આ. આવી જા ટિકટોક. વાહ વાહ બેટા, હા બરોબર. લગ્ન થઈ ગયા બેટા? તો તો ભાવથી બે છોકરાઓ સાંભળો, તમારે ભણવા માટે ઉત્તમ કન્યાની જરૂર પડશે. એટલે ભણવા માટે તો ઉત્તમ કન્યાની જરૂર પડે કે ઢીંગલી થોડી લવાય કે. એક એક દુકાને બોર્ડ માર્યું હતું કે લગ્નની તમામ સામગ્રી અહીંથી મળે છે, તમારો ભૂરો ન્યા ગયો.
દુકાનનું બોર્ડ વાંચી ગયો, ન્યા લખ્યું હતું કે લગ્નની તમામ સામગ્રી અહીંથી મળે છે. તા ભૂરો કે તન્યા છે, તન્યા ચોટલી? એ કે છોકરી ન મળે ભાઈ, કન્યા થોડી મળે. તો હું બોર્ડ માર્યું કન્યા લગ્નની તમામ સામગ્રી. લગ્નની સામગ્રીમાં મેન મુદ્દો તો કન્યા છે. ખોતે ખોતા બોલ માલો છો તો ઓલે કે કન્યા ન મળતી, એની વગરની સામગ્રી હું લેવી? અમાલે નમાલે કઈ દો કે બંધાય સુંદલિયું. પંચ્યાસી વર્ષના દાદા કડે મકોડે હો, છડપ છડપ હાલ્યા જાય, જાણે મિલિટરીનો મેજર હાલ્યા જતો હોય. એટલે કોકે પૂછ્યું, બાપા આ ઉંમરે, પંચ્યાસી વર્ષની ઉંમરે આ તંદુરસ્તીનું કારણ શું, આનું રહસ્ય શું? તા કે જો બેટા, રહસ્ય તારી કાકી. કે મારી કાકી એટલે એમ કેમ? તા કે અમારા ઘરમાં નિયમ છે, જે ભૂલ કરે એને કાંઈ બોલવાનું જ નહીં, એને સવારમાં પંદર કિલોમીટર હાલવા જ વયું જવાનું. અને એનું કારણ એ બેટા કે કાયમને માટે ભૂલમાં હું જ આવ્યો છું. એટલે તો કાકા તમે પંદર કિલોમીટર તમે ભૂલમાં આવો, પંદર કિલોમીટર તમે ચાલો તો પણ અમારા કાકી એટલા તંદુરસ્ત છે, એનું કારણ શું? તા કે એ પાછળ જોવા આવતી હતી કે હું પંદર કિલોમીટર પૂરો ચાલુ છું ને. એટલે ગોર બાપા ઉભેલા ભાઈ, ઓમ શુભ લગ્ને મંડપ મધ્યે વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાલને અડાડો. અણવર કે ગોર દાદા આલ્યો પાંચસો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે ભાઈ. કે દાદા આલ્યો બીજા હો પડી મુદ્દો રહેવા જો. નહીં બાપા, વિધિ વિધિ હો બાપા. કે દાદા વિધિને ખડીક સીધી કરી નાખો. પણ કે બાપા તેમાં વરરાજાનો અંગૂઠો અડાડો તમને વાંધો હું છે? વાંધો બીજો કાંઈ નથી, અમે વેવાઈને નથી ખબર પડવા દીધી ને તમે ખેતરપાલને હું કામ ખબર પાડો છો? ગોર દાદા એમાં પાછા અમારા આયરના ગોર એટલે થોડાક જાડી દૂધું ખાઈ ગયેલા. એ ધરાર કે નહીં બાબા સોખવટ કરો. તા કે સોખવટ ઈ દાદા વરરાજાને અંગૂઠો જ નથી.